પારડી બાલદા ગામમાં બાયપાસ રોડના માર્જિનની માપણીમાં 8થી 10 ગરીબ પરિવારોના ઘરો બચાવવા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. પારડીમાં વિકાસ નકશા પ્રમાણે જે રિંગ રોડ બનાવવામાં આવ્યા છે એ યથાવત રાખવા જોઈએ. પારડી તાલુકાના બાલદા ગામમાં બાયપાસ રોડના માર્જિનની માપણીના પગલે આજરોજ મોટી સંખ્યામાં ગ્રામજનોએ બાયપાસ રોડ ના બનવા જોઈએ એવી માંગણી સાથે પારડીના પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. પારડી પ્રાંત અધિકારી નીરવ પટેલને બાલદા ગામના સરપંચ રાહુલ પટેલ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનોએ આવેદનપત્ર આપ્યું હતું. બાલદા ગામમાંથી bullet train, super express highway પસાર થયો હોય, જેમાં મોટી સંખ્યામાં લોકોની જમીનો ગઈ હોય, સાથે સાયન્સ કોલેજ, આઈટીઆઈ વગેરે માટે જગ્યાઓ સંપાદન થઈ હોય, જેથી હવે બાલદાની ભૌગોલિક દ્રષ્ટિએ જગ્યા બચી ન હોય, જેથી હાલમાં national highway number 48 hotel પાસેથી civil road Balda petrol pump સુધી જે બાયપાસ રોડ માટે સરકાર દ્વારા માર્જિન માપણી કરવામાં આવી છે તે અટકવી જોઈએ અને પારડીમાં વિકાસ નકશા પ્રમાણે જે રિંગ રોડ બનાવવામાં આવ્યા છે એ યથાવત રાખવા જોઈએ એવી માંગણી સાથે પ્રાંત અધિકારીને બાયપાસ રોડ ના બનાવવા માટેનો વિરોધ કરી બાયપાસ રોડ અટકાવવા બાલદા ગામના આગેવાનો જતીનભાઈ દેસાઈ સહિત મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ પોતાનો વિરોધ નોંધાવ્યો છે અને બાયપાસ રોડ પારડીથી આપવામાં આવે એવી માંગણી કરી છે. આ બાયપાસમાં લોકોના બનાવેલા ઘરો અને ખેડૂતોની જગ્યા ફરીથી જનાર હોય, જેથી બાલદાની ભૌગોલિક દ્રષ્ટિએ હવે બાલદામાંથી કોઈ મોટું પ્રોજેક્ટ જઈ શકે એમ ના હોય, જેથી ખેડૂતોએ ગ્રામજનોએ બાયપાસનો રસ્તો અટકાવવા માટે માંગણી કરી હતી. જેના જવાબમાં પ્રાંત અધિકારી નીરવ પટેલે ગ્રામજનોના હિતમાં કાર્યવાહી કરવા માટે ગ્રામજનોને જણાવ્યું હતું અને 4 વાગ્યા બાદ મુલાકાત લેવા માટે પણ જણાવ્યું હતું. ગ્રામજનોએ ન્યાયના હિતમાં રજૂઆત કરી છે અને બાયપાસ રોડ કેન્સલ થાય એવી માંગણી કરી છે. આ મુદ્દે લાંબા સમયથી બાલદા ગામમાં ચર્ચાના ચકડોળે છે અને ગ્રામસભામાં આ માટેનો વિરોધ કર્યો હતો અને રોડ વિભાગને પણ બોલાવ્યો હતો. રોડ વિભાગને પણ ખબર છે કે ગ્રામસભામાં આ માટેનો વિરોધ અંગેનો ઠરાવ કરવામાં આવ્યો હતો અને ગ્રામસભાએ પણ બાયપાસનો વિરોધ કર્યો છે. ત્યારે હવે આગામી દિવસોમાં આ મુદ્દાનો શું ઉકેલ આવશે અને વહીવટી તંત્ર શું કરશે એ જોવું રહ્યું.
આજરોજ બાલદા ગામમાંથી જે 848 હાઈવે અને બાયપાસ જે જનાર છે એ બાબતે ગ્રામજનોનો વિરોધના આધારે આજે પારડીના પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કારણ કે બાલદા ગામમાંથી બુલેટ ટ્રેન એક્સપ્રેસ હાઈવે જે પ્રોજેક્ટ ગયા છે, આઈટીઆઈને જમીન ફાળવવામાં આવી છે, કોલેજ પણ બાલદામાં છે. તે ભૌગોલિક સ્થિતિ બાલદાની હવે ખેડૂત માટે જમીન ખૂબ જ ઓછી રહી ગઈ છે. ત્યારે આવી પરિસ્થિતિમાં પ્રાંત સાહેબને આજે બાયપાસ માટે જે માર્કિંગ થયું છે એ માર્કિંગ બાબતે અરજી, આવેદન અરજી આપવામાં આવી છે, જેથી કરીને આશા છે કે આ બાબતે યોગ્ય યોગ્ય નિકાલ લાવી અને બાલદા ગામના ગામજનો તેમજ ખેડૂતોને અને જેમના જેમના ઘર જાય છે એમને યોગ્ય ન્યાય મળશે એવી આશા સાહેબશ્રીને. એ 848 એ પારડી મેન રોડને જોડતો હતો, પણ હાલમાં પ્રોજેક્ટ હિસાબે એ બાયપાસ બાલદામાંથી ડાયરેક્ટ ફાઉન્ટન પાસે એ રોડ નીકળવામાં આવે છે. તે બાબતે ગામજનોનો વિરોધ છે, કારણ કે એમાંથી લોકોના ઘર જાય છે, જે ખૂબ જ ગરીબ છે. તેમજ અમુક બહેનો છે જે વિધવા પણ છે, એમના છોકરાની હાલની પરિસ્થિતિ જોવા જાય તો એમના છોકરાની પણ મનબુદ્ધિ છે.
રેખાબેન દિલીપભાઈ, બાલદા પેટ્રોલ પંપની બાજુમાં રહીએ છીએ. અમારે સિવલ રોડ બાયપાસ જવાનો છે, તેના માટે અમે આવેદનપત્ર આપ્યું છે. એ પત્ર માટે અમે વિરોધ છે, તમારો રસ્તો જવું જોઈએ નહીં. અમે આ બધી ઘણી બહેનો આવી છે અને ઘણી બધી બહેનો વિધવા છે, એટલા માટે અમારે ઘર જવું જોઈએ અને રસ્તો જવો જ નહીં જોઈએ. સખત વિરોધ છે અમે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.